અત્યારે અમે જે નવરાત્રીમાં ડિસ્કો દાંડિયામાં થતા લવ જિહાદ બાબત અટકાવવા માટે અમે અત્યારે વિરોધ કરવા આવ્યા છીએ. અત્યારે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. એ ધર્માંતરણ કરવામાં આવે આ બાબતે અમે એટલે રજૂઆત કરવા આવ્યા છીએ, કારણ કે Disco Dandiya વાળા પ્લેટફોર્મ, જિહાદી પ્લેટફોર્મ વાળા એ લોકોનું પ્લેટફોર્મ પૂરું પાડે છે અને ઘણી દીકરીઓ ત્યાં જિહાદીનો શિકાર પણ બને છે. અમે માંગણી અમારી એટલી છે, ન તો નથી મૂર્તિ પૂજામાં માનતા, નથી માતાજીને માનતા, તેમ છતાં પણ આ લોકો ડિસ્કો દાંડિયામાં આવે છે શા માટે? સનાતનીઓ સિવાય વિધર્મીનો પ્રવેશ નિષેધ કરવામાં આવે, ડિસ્કો દાંડિયાની અંદર નિષેધ કરવામાં જ આવે. એ અમે અત્યારે રજૂઆત કરવા આવ્યા છીએ કે એને એન્ટ્રી જ આપવામાં ન આવે એ લોકોને, કારણ કે એ લોકોનું સનાતન ધર્મમાં કઈ કામ નથી. હા, દાંડિયા રાસના આયોજક સાથે પણ અમે મિટિંગ કરીશું, એમને પણ અમે રૂબરૂ રજૂઆત કરીને સમજાવીશું બધાને કે આ રીતે ન થાય એ બાબત અમે એનો રૂબરૂ પણ અમે રજૂઆત કરીશું.
એ વિશ્વ હિન્દુ પરિષદ આપણી સંસ્થા છે, પણ આ નવરાત્રિમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે, ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદાકીય રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત નવરાત્રિ ટાઈમે હર વખતે કંઈક ને કંઈક આવતું હોય છે. તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દપૂર્ણ બધું ચાલતું હોય છે, બધાના તહેવારો ચાલતા હોય છે, બધા એકાબીજા મળીને જતા હોય છે. માના ગરબા રમવા વિધર્મીઓના દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે, માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે. હા, હું એ વાતને ચોક્કસ કહીશ કે 25 વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ક્યાંય અઘટિત બનાવ બન્યો નથી. આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે. જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખ્ખા જે છે એ બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે. અને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસને આપણા સંસ્કાર હોવા જોઈએ. આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ કે આપણે એની ઉપર એ ખોટી રીતે શકની નજરે જોઈએ છીએ. આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે એવું નહીં. એન્ટ્રી પર પ્રતિબંધ એટલા માટે શક્ય નથી કે 2-3 કલાકની નવરાત્રિમાં હજારો લોકો આવતા જતા હોય છે, તો એ વ્યવસ્થા થઈ ન શકે અને એ માહોલ બગાડવાની વાત છે, એમાં અમે સહમત પણ નથી. જો ભાઈ, હું આમ તો ક્ષત્રિયનો દીકરો છું, કદાચ નવરાત્રિનો હોય ને એમ કાંઈ હોય પણ તોય મારી ફરજના ભાગરૂપે હું સમજુ છું. આટલા 25 વર્ષથી હું કરું છું તો અમારામાં મેં પહેલાં જ કીધું કે અઘટિત બનાવ ન બને પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે અને આવા લોકોને તો બિલકુલ છોડવામાં ન આવે. એમાં નવરાત્રિ કે હિન્દુ મુસ્લિમ પણ ન હોય, મારી દ્રષ્ટિએ જે ખરાબ માણસ છે એને પૂરેપૂરે ભરી પેવા માટે અમે તૈયાર છીએ.